હવે નજર કરીશું મહત્વના સમાચારો ઉપર. તો બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને કારણે સાબરમતી નદી અને બનાસ નદીઓમાં પાણીની આવક વધી હતી, જેને પગલે દાંતા તાલુકાના માંડલી ગામ પાસે સાબરમતી નદીમાં 8 લોકો ફસાઈ ગયા હતા. એસડીઆરએફની ટીમે દાંતા મામલતદાર કચેરીના સ્ટાફના સહયોગથી બહાદુરીપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામ 8 વ્યક્તિઓને સહી સલામત રીતે બચાવી લીધા છે. આ સફળ રેસ્ક્યુ કામગીરીથી એસડીઆરએફની ટીમની કાર્યક્ષમતા અને બહાદુરી ઉજાગર થઈ છે. આ સાથે બનાસકાંઠા વહીવટી તંત્રએ લોકોને નદી, નાળા, કોઝવે અને નીચાણવાળા વિસ્તારોમાં બિનજરૂરી જવાનું ટાળવા અપીલ કરી છે, જેથી આવી ઘટનાઓ નિવારી શકાય. તો બનાસકાંઠાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં 8 લોકોનું રેસ્ક્યુ કરીને એસડીઆરએફની ટીમે તેમને બચાવી લીધા છે. ભારે વરસાદમાં બનાસ નદીમાં પાણીની આવક વધી છે. સાબરમતી નદીમાં 8 વ્યક્તિઓ ફસાયા છે. તો ત્યારબાદ આ સમાચાર મળતા એસડીઆરએફની ટીમે સફળ રેસ્ક્યુ કર્યું છે. આ સાથે લોકોને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા પણ અપીલ કરવામાં આવી છે. મહત્વનું છે, હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, જેને પગલે ગુજરાતમાં અનેક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. આ સાથે પાણી ભરાઈ જવાની સમસ્યા પણ સામે આવી રહી છે, પણ બનાસકાંઠામાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો હાલ બનાસ નદીમાં જે ઘટના સામે આવી રહી છે તે દ્રશ્યમાં જોઈ શકાય છે. એસડીઆરએફની ટીમે સફળ રેસ્ક્યુ કર્યું છે, 8 લોકોના જીવ બચાવ્યા છે. તો હાલ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. તો બનાસ નદીમાં પાણીની આવક પણ વધી છે, જેને કારણે 8 લોકો જે છે તે ડૂબ્યા હતા.